આજથી એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે, જેમાં બનાસકાંઠામાંથી ઓગણએંશી હજાર બસો અઠ્યાવીસ પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. પાલનપુર ખાતે જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ અધિક્ષકે પરીક્ષાર્થીઓને શુભેચ્છાઓ પાઠવી હતી.
રાજ્યભરમાં આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાઓ પ્રારંભ થયો છે. બનાસકાંઠા જિલ્લામાં ધોરણ દસમાં ઓગણપચાસ હજાર આઠસો ને પાંચ અને ધોરણ બારના ઓગણત્રીસ હજાર ચારસો ત્રેવીસ મળી કુલ ઓગણએંસી હજાર બસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ત્યારે આજે પાલનપુરની આદર્શ વિદ્યાશાળા ખાતે જિલ્લા કલેક્ટર, જિલ્લા પોલીસ અધિક્ષકે પરીક્ષાર્થીઓને ગુલાબના ફૂલ આપી મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી હતી.
સમગ્ર ગુજરાતમાં આજે બોર્ડની એક્ઝામની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ બોર્ડની એક્ઝામમાં ઓગણએંસી હજાર બસો ને અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થવાના છે. કુલ એકસો સાત કેન્દ્રો અને બસો એકાણું જેટલી બિલ્ડિંગ ઉપર આ પરીક્ષા સત્તર માર્ચ સુધી યોજાવાની છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કંટ્રોલ રૂમ પણ શરૂ કરવામાં આવ્યો છે તથા બાળકો કોઈપણ જાતના ભય વગર અને પારદર્શી વાતાવરણમાં તૈયારી કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા પણ ખૂબ સારી તૈયારી કરવામાં આવી છે. આજ રોજ આદર્શ વિદ્યાલય ખાતે બાળકોને ગુલાબનું ફૂલ આપી શુભેચ્છા પાઠવી અને બોર્ડની પરીક્ષામાં ખૂબ સારી રીતે તણાવમુક્ત લખી શકે તે માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
બનાસકાંઠામાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા યોજાય તે માટે પોલીસ તંત્ર પણ સજ્જ બન્યું છે. પાલનપુરમાં ટ્રાફિક સમસ્યા વચ્ચે વિદ્યાર્થીને જરૂર પડે પોલીસ પરીક્ષા સ્થળે પહોંચાડે તેવી સૂચનાઓ પણ આપવામાં આવી છે.
આજરોજ ધોરણ દસ અને ધોરણ બારની એક્ઝામનો પ્રારંભ થઈ રહ્યો હોય, જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અને પોલીસ તંત્ર દ્વારા આ પ્રકારની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને તમામે તમામ જે સેન્ટરો છે, જે મથકો છે, ત્યાં પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આ સિવાય કોઈપણ જગ્યાએ ટ્રાફિક જામ ના થાય અને વિદ્યાર્થીઓ પોતાના સમય ઉપર પોતાના પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે પણ એક સમગ્ર પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. હું આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીશ કે કોઈ પણ બાળકને કે કોઈ પણ વાલીને જો ક્યાંય પ્રશ્ન થાય કે વહેલા મોડા થાય, ટ્રાફિક જામ થાય, એ લોકો અમારી પોલીસની ગાડીઓનો આ સમયે ઉપયોગ કરી શકે છે. અમે તમામે તમામ પોલીસે સૂચના કરી છે કે અમારો સરકારી પોલીસ બાઇક કે અમારી સરકારી પોલીસ ગાડી આવા સમયમાં જો બાળક કહેશે તો એના કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે પણ અમારું પોલીસ તંત્ર તૈયાર છે. Thank you.
જો કે પ્રથમવાર બોર્ડની પરીક્ષા આપવા જઈ રહેલી છાત્રાઓમાં પણ અદમ્ય ઉત્સાહ જોવા મળ્યો હતો.
હું ધોરણ દસની વિદ્યાર્થીની છું અને આજે હું સૌ પ્રથમ વખત એસએસસીની એક્ઝામ લખવા જઈ રહી છું. આજે મારું પ્રથમ પેપર છે અને એના માટે મારી તૈયારી પણ ખૂબ જ સારી છે અને એમાં હું ખૂબ ઉત્સુક છું, કારણ કે મને વિશ્વાસ છે કે મારે સફળતા મળવાની જ છે, કારણ કે મેં આખા વર્ષ દરમિયાન ખૂબ જ મહેનત કરી છે અને અમારી શાળામાંથી પણ ખૂબ જ સરસ ભણાવવામાં આવ્યું છે અને ઉત્સાહ પણ એટલો જ છે અને પ્રોત્સાહન પણ એટલું જ આપવામાં આવે છે.
ધોરણ દસની વિદ્યાર્થીની છું. અમે આજે પહેલીવાર એસએસસી બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છીએ. હું બહુ જ ઉત્સાહી. આજે પહેલીવાર બોર્ડની એક્ઝામ છે એટલે ઉત્સાહ તો હોય જ. તૈયારી અમારી સારી જ છે. અભ્યાસ ઘણો કર્યો છે. સારું પેપર જશે.